જય ભીમ, નમો બુદ્ધાય. હું બાબુ પરમાર, જે મારા ભાઈનું અપહરણ અને એની હત્યા થઈ હતી, એની સ્પેશિયલ પીપીની નિમણૂક માટે છેલ્લા તેર દિવસથી કલેક્ટર કચેરીએ જે આંદોલન પર બેઠો હતો, એમાં સમાજના તમામ આગેવાનો તેમજ સમાજના ભાઈઓ તથા બહેનોએ જે લોકોએ મને સાથ અને સહકાર આપ્યો એ બદલ આજે સાળંગપુર ગામે કેબિનેટ મંત્રી, સમાજ કલ્યાણ મંત્રી પ્રદ્યુમન વાજા સાહેબ દ્વારા મારી માંગણી સરકારે સ્વીકારી અને મને પારણા કરાવડાવ્યા છે. અને આવતીકાલે જે આપણે અમરનાથ ઉપવાસ પર બેસવાનો કોલ આપ્યો હતો, એમાં હું તમામ સમાજના આગેવાનો અને સંગઠનો અને તમામ લોકોને હું વિનંતી કરું છું કે આપણી માંગણી જે હતી એ સરકારે સંતોષી છે અને આવનારા બે દિવસમાં આપણને સ્પેશિયલ પીપીની ફાળવણી કરી દેશે એવી રીતે વાત કરી અને કૌશિક વેકરિયા સાહેબ જે કાયદા મંત્રી છે તેમની સાથે પણ મને વાત કરાવડાવી છે અને બે દિવસમાં આપણી માંગણી સંતોષાઈ જાય છે. એટલે હું તમામ લોકોને વિનંતી કરું છું કે આવતીકાલે કલેક્ટર કચેરીએ આપ નહીં આવો અને જે આપણી આ માંગણી હતી એ આપણું આંદોલન આજે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને જે આપણી માંગણી છે એ તો સરકારે સંતોષી લીધી છે, એટલે બે દિવસમાં આપણને લેટર મળી જશે. એટલે ફરીથી પણ હું વિનંતી કરું છું કે આપણે જે અમરનાથ ઉપવાસનો કોલ આપ્યો હતો એમાં સરકારે આપણી માંગણી સંતોષી છે, એ બદલ હું તમામ સમાજના આગેવાનો તેમજ સમાજના લોકો અને જે લોકોએ મને સાથ અને સહકાર આપ્યો એ તમામ લોકોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જય ભીમ.